લગ્ન પ્રસંગમાં બનતું રીંગણ બટેકા દાણાનું શાક કે જેટલું ટેસ્ટી હોય છે અને દળિયા જેવી પૂરી સાથે તો એટલું સ્વાદિષ્ટ લાગતું હોય છે, તો લગ્નમાં બનતું શાક આપણાથી ઘરે નથી એવો સ્વાદ આવતો. તો ચાલો આજે એ જ રીતે મસ્ત પરફેક્ટ બનાવીએ. તો વન થર્ડ કપ જેટલા ગાંઠિયા લઈ લેવાના છે, સાથે જ વન થર્ડ કપ જેટલા ખારી શીંગના દાણા લેવાના છે, જેના મેં ફોતરા કાઢી લીધા છે. તમે શેકેલા શિંગદાણા પણ લઈ શકો, ફોતરા કાઢી લેવાના. એક લઈ લેવાનું બાદિયું, એક કાળી એલચી, એક લીલી એલચી, ચાર લવિંગ અને છ થી સાત જેટલા નાના નાના ટુકડા તજના લેવાના છે કે જે સ્પેશિયલ શાકના સ્વાદને લગ્ન જેવો સ્વાદ આપે છે. એક ચમચી તીખું મરચું, સાથે એક જ ચમચી કશ્મીરી લાલ મરચું લેશો, સાથે વન ફોર ટીસ્પૂન જેટલું હળદર પાવડર લઈ લેવાનો છે. એક ચમચી જેટલું ધાણા જીરું લેવાનું છે, સાથે જ અડધી ચમચી અત્યારે ગરમ મસાલો છે, પરંતુ મેં અડધી ચમચી ફરીથી ઉમેર્યો હતો. હવે પિંચ જેટલી હિંગ ઉમેરવાની છે અને બધું સરસ રીતે ખાંડી લેવાનું છે. રીંગણનું તમે કોઈ પણ શાક બનાવો, એમ કે ભરીને બનાવો તો પણ ભલે, ઓનલી તમે રીંગણ બટેટાનું બનાવો તો પણ ભલે, આ એકથી બે ચમચી જેટલો મસાલો નાખો તો પણ ટેસ્ટ આવી જતો હોય. ખૂબ સરસ એવું ખાંડી લેવાનું છે અને એટલો તો ટેસ્ટી આ મસાલો બને છે ને ફ્રેન્ડ્સ, કે તમે જ્યારે લગ્નમાં કેમ એટલું બધું ટેસ્ટી લાગે છે એનું કારણ છે કે આ મસાલો, કે એનાથી જ શાકનો સ્વાદ એકદમ મસ્ત આવતો હોય છે. ચોક્કસ આ રીતે મસાલો બનાવો અને એનાથી આ સબ્જી બનાવજો. અને જો મોટી એલચીના ફોતરા હોય ને તો આ રીતે ખંડાયા ન હોય તો કાઢી શકો છો. હવે બીજા મોટા વાસણમાં બે કપ જેટલો અહીં આપણે પૂરીનો લોટ બાંધવો છે, એટલે રોટલીનો ઝીણો લોટ લઈશું, ઘઉંનો ઝીણો. સાથે જ અડધી ચમચી પ્રમાણે આપણે લેવાના છે અજમા, કે જેનાથી પૂરીનો સ્વાદ એકદમ સરસ આવશે. તે થોડા મસળીને ઉમેરશું, અડધી ચમચી મીઠું ઉમેરી દેશું અને તેલ અહીં પ્રોપર કરશું તો પૂરી એકદમ સરસ સોફ્ટ રહેશે. તો ચાર મોટી ચમચી જે ઘરની રેગ્યુલર ચમચી હોય એ ચમચીથી મેં તેલ ઉમેર્યું છે. અત્યારે મેં શીંગ તેલનો ઉપયોગ કર્યો છે, તમે તમારા ઘરમાં જે ખવાતું હોય એ તેલનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે મોણ થઈ જવું જોઈએ એવી રીતે આપણે મોણ કરવાનું છે. ત્યાર પછી આપણે પાણી ઉમેરી દઈશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જશું અને રોટલીથી થોડો કઠણ અને પરાઠાથી થોડો નરમ એવો લોટ બાંધવાનો છે. જો વધારે પ્રમાણમાં લોટ ઢીલો થઈ જાય ને તો પૂરી વધારે શોષે છે તેલને, એટલે જરૂરી છે કે થોડો કઠણ લોટ રાખજો, કે રોટલી કરતાં થોડો કઠણ. ત્યાર પછી થોડુંક એવું પાણી છે એ આપણે આ રીતે લગાવી લેવાનું છે અને સરસ તેનાથી લોટ કૂણવાશે. તો જુઓ અહીં એક ગ્લાસ પાણીમાંથી થોડુંક એવું પાણી બચી ગયું છે. ત્યાર પછી લોટને પ્રોપર ઢાંકવાનો છે, સેજે ખુલ્લો ન રહી જવો જોઈએ, તો અંદર હવા જાય તો લોટ સુકાતો જાય, એટલે પ્રોપર ઢાંકી દેશું અને તેને વીસ મિનિટ રેસ્ટ આપીએ, ત્યાં સુધી શાક વઘારીએ. તો અહીં જુઓ ટુ બાય થર્ડ કપ જેટલું મેં તેલ લીધું છે, એટલે કે પોણા કપ જેટલું તેલ લીધું છે. અને લગ્ન પ્રસંગમાં તમને ખબર હશે કે શાકમાં વધારે જ તેલ હોય છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બે મીડિયમ સાઇઝના બટેટાને સમારવાના છે. બટેટાને સમારવામાં પણ જો જો ટુકડા છે ને એને મોટા રાખવાના છે, જો ટુકડા મોટા નથી રાખતા તો તે પછી ભાંગી જાય છે. તો આ રીતે મોટા ટુકડામાં બટેટાને સમારવાના છે, આ વાતનું એક ધ્યાન રાખી લઈશું. બટેટા સમારી લીધા છે. ત્યાર પછી અહીં જુઓ તેલ ગરમ થઈ ગયું છે, એટલે બે તમાલપત્ર, સાતથી આઠ મીઠા લીમડાના પાન, બે સૂકા લાલ મરચાં તેને પહેલાં વઘારમાં ઉમેરી દેશું, જેથી સૂકા મરચાં અને તમાલપત્ર સાથે લીમડો ફૂટી જાય ત્યાર પછી એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ ઉમેરી દેશું અને અડધા કપ જેટલા તુવેરના દાણા સાથે અડધી કપ જેટલી પાપડી અને વન ફોર કપ જેટલા વટાણાના દાણા ઉમેરી દેશું. તમારા જરૂર પ્રમાણે પણ તમે ઉમેરી શકો. વન થર્ડ ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેશું અને સાથે જ આ રીતે ઉમેરવાથી કલર પણ શાકનો સરસ પકડાઈ જશે. જોઈ શકાય છે કે કેટલો સરસ લીલવણો કલર અત્યારે દેખાય છે. તો આ રીતે સે સાંતળી લીધા પછી તરત જ આપણે બટેટાના ટુકડાને અંદર ઉમેરવાના છે. તો બટેટાના ટુકડાની સાથે જ આપણે અડધી ચમચી મીઠું ઉમેરીએ કે જેથી બટેકું થોડુંક નરમ બને. તો આ રીતે આપણે પહેલાં વટાણા દાણાનો વઘાર કરીએ તો વટાણા છે એનો કલર સરસ જળવાશે શાકભાજીમાં, દાણાનો બધાનો. ત્યાર પછી ઢાંકીને આપણે અડધા ગ્લાસ જેટલું ઉપર પાણી નાખતા જશું અને બે મિનિટ માટે તેને ધીમા ગેસ પર ચડવા દઈએ. ત્યાં સુધીમાં રીંગણ છે એને શરૂઆતમાં ન ઉમેરતા પછીથી ઉમેરીએ. દોઢસો ગ્રામ રીંગણ છે અને આ રીતે તેને આગળના ભાગને કાઢી લેશું. તો જુઓ તે એકદમ ચડ તરત જ ચડી જતું હોય છે, એટલે આપણે રીંગણને પાછળથી ઉમેરવાનું છે તો તેનો શેપ છે એવો ને એવો સબ્જીમાં જળવાઈ રહેશે. તો આ રીતે ચાર ભાગમાં મેં તેને જો કટ કર્યા છે. તમે ગોળમાં રીંગણ લેતા હોય તો એના મોટા ટુકડા કરવાના, જે રીતે બટેટાના કર્યા છે. તો હવે આપણે ઢાંકીને ખોલીને જોઈએ અને તેની અંદર આપણે પાણી કાઢીને બધા રીંગણ ઉમેરશું, મસાલો ઉમેરી દેવાનો છે. ત્યાર પછી એક નાની સાઇઝનું મેં શક્કરિયું લીધું હતું, તેને પણ સમારીને ઉમેર્યું છે. સાથે બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તેને સમારીને ઉમેર્યા છે. અને એક ચમચી અત્યારે ખાંડ તમને દેખાય છે, પરંતુ મેં એક ચમચી જેટલી સાથે બીજી વાર ઉમેરેલી છે. સાથે બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. જુઓ હળવા હાથે બધું મિક્સ કરીશું તો એકદમ સરસ તમે અત્યારે સબ્જી જોઈ શકો છો કેટલી સરસ લાગે છે. ઘણીવાર આ સબ્જીને તમે આ રીતે ડ્રાય પણ બનાવી શકો છો. વિસલ વગર જ ઉપર પાણી જેવી રીતે મૂક્યું હતું આગળ એવી રીતે ધીમે ધીમે પકાવીને આવી રીતે ડ્રાય સબ્જી બનાવો તો એ પણ એટલી ટેસ્ટી લાગે છે. પરંતુ અત્યારે આપણે લગ્ન પ્રસંગમાં રસાવાળું શાક બનાવીએ એવું બનાવવાનું છે. તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. ત્યાર પછી પોણી ચમચી પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, એટલે કે થ્રી ફોર ટીસ્પૂન મીઠું ઉમેરી દેશું. સાથે જ તેને હળવા હાથે હવે હલાવવાનું છે. જુઓ અહીં સબ્જીનો આપણે આકાર પણ જાળવી રાખીએ એનું પણ ધ્યાન રાખીશું, એટલે હળવા હાથે હલાવવાનું છે એટલે સબ્જી બધી ભાંગે નહીં. તો જોઈ શકાય છે કે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. પાણી તમે જુઓ ઉપર સુધી ભરેલું છે, એટલું આપણે રાખવાનું છે. ત્યાર પછી ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસ પર તેની એક જ વિસલ થવા માટે મૂકી દઈએ. ત્યાં સુધીમાં પૂરીનો લોટ છે એમાં સરસ રીતે રેસ્ટ લઈ ચૂક્યો છે. હવે તેને સરસ રીતે પહેલાં મસળીને સોફ્ટ બનાવી લેવાનો છે. તો લોટ જુઓ આ રીતે કૂણો છે, તેને એકદમ સરસ મસળીને આપણે સોફ્ટ બનાવી લીધો છે. આ સ્ટેપ કરવો ખૂબ જરૂરી છે. ત્યાર પછી એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીને તેને ફરીથી મસળીને ઢીલો બનાવી લેવાનો છે. તો સરસ એવો લોટ અત્યારે મસળાઈ ગયો છે. જોઈ શકાય છે કે આટલો થિકનેસ અને એટલો સોફ્ટ છે. ત્યાર પછી આપણે તેના નાના નાના ગોળ બોલ બનાવવાના છે. તો થોડોક બાંધેલા લોટનો ભાગ હાથમાં લઈને આ જેવડી પૂરી કરવી હોય એ પ્રમાણે તમારે નાનું લુવું કરવાનું છે. તો જુઓ આ રીતે સરસ રીતે તેને વણીશું. પૂરી વણવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે તેની કિનારીએથી તેને વણીશું, વચ્ચે બે વેલણ હકાવીને ત્યાર પછી તેની કિનારી.
ત્યાર પછી જુઓ, તેની જાડાઈ મેં આ રીતે રાખી છે. જો થોડીક પૂરી જાડી રાખીએ ને તો બધી પૂરી ફૂલે છે અને પૂરી સોફ્ટ પણ રહે છે. તો પૂરી વણાઈ ગઈ છે, હવે તળી લઈએ. તો અહીં તેલનું તાપમાન જુઓ તમે, તરત જ ઉપર આવવું જોઈએ. એવું ગરમ હોય તો બધી જ પૂરી ફૂલે છે, પરંતુ એટલું બધું ગરમ નહીં કરવાનું કે પૂરી લાલ થઈ જાય ઉમેરતાની સાથે. તો જુઓ, આ રીતે ગરમ સરસ તેલ હોય તો બધી પૂરી આપમેળે જ ફૂલવા લાગે છે. જુઓ, કેવી સરસ પોતાની મેળે જ ફૂલતી જાય છે. તો જે ટિપ્સ આપી છે એ પ્રમાણે તમે ફોલો કરશો એટલે બધી જ પૂરી દળિયા જેવી થશે. બસ એક જ કામ તમે મારા માટે કરજો, એક રિક્વેસ્ટ છે મારી કે તમે રેસીપીને શેર કરી દેજો કે જેથી બીજાને પણ ઉપયોગી થઈ શકે અને તમારા સુધી હું પણ આવી નવી નવી અને ઉપયોગી થઈ શકે એવી રેસીપી તમારા સુધી પહોંચાડતી રહું. તો જુઓ, કોઈક પૂરી પતલી રહી જાય ને એ નહીં ફૂલે, બાકી જુઓ આપણે જાડી રાખી છે એટલે આને રેસ્ટ પણ આપ્યો છે ને, એટલે બધી જ પૂરી ફૂલશે. પૂરી થઈ જાય ત્યાર પછી સબ્જી છે તેને પોતાની મેળે જ તેની એર નીકળવા દેવાની. ત્યાર પછી તમે જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ મસ્ત એવું શાક રેડી થઈ ગયું છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. અને હવે તમારા ઘરે પણ એટલું જ મસ્ત શાક બનશે, કેમ કે ઘરના જ મસાલાથી જુઓ કેટલું મસ્ત એવું લગ્ન પ્રસંગ જેવું શાક રેડી થઈ ગયું છે. તેલ પણ પરફેક્ટ છે, જેવું લગ્ન પ્રસંગમાં રસરસતું શાક હોય છે તો કેટલી મજા પડે છે. તો ટ્રાય કરવા જેવી રેસીપી છે. લાઇક અને કમેન્ટ આપી શેર કરવાનું ન ભૂલશો અને ચોક્કસ ટ્રાય કરજો. ટેસ્ટ તો એટલો સરસ છે કે તમને એમ જ થશે કે લગ્ન પ્રસંગમાં ખાઈ રહ્યા છીએ. અને પૂરી સાથે તો આ શાક એટલું સરસ લાગે છે કે ખાઈને પણ ઘરના બધા ખુશ થઈ જશે. તો એકવાર ટ્રાય કરજો મારા વતી, અને એટલું સરસ ટેસ્ટી બને છે ને કે ખાવાની મોજ પડી જશે. આવજો.